આઈપીએલ બે હજાર ચોવીસમાં રાજસ્થાન રોયલ્સે બીજી વખત સતત ત્રીજી જીત હાંસલ કરી છે. ટીમે સિઝનની આડત્રીસમી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને નવ વિકેટે હરાવ્યું હતું. સત્તરમી સિઝનમાં રાજસ્થાનની આ સાતમી જીત હતી. આ સાથે જ Royals team point table top પર પહોંચી ગઈ છે, તો બીજી તરફ મુંબઈ પાંચમી મેચ હારી ગયું હતું. ગત રોજ સોમવારે જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં મુંબઈએ ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું. ટીમે વીસ ઓવરમાં નવ વિકેટે એકસો ને ઓગણએંસી રન બનાવ્યા હતા, તો રાજસ્થાન એકસો એંસી રનનો ટાર્ગેટ અઢાર પોઈન્ટ ચાર ઓવરમાં એક વિકેટે ગુમાવીને ચેસ કરી લીધો હતો. રાજસ્થાન રોયલના ઓપનર યશસ્વી જયસ્વાલે સાઠ બોલમાં અણનમ એકસો ચાર રનની સદી ફટકારી હતી. તેણે નવ ચોગ્ગા અને સાત છક્કા ફટકાર્યા હતા. જોસ બટલરે પાંત્રીસ રન અને કેપ્ટન સંજુ સેમસને આડત્રીસ અણનમ રનનું યોગદાન આપ્યું હતું. તો મુંબઈ તરફથી પિયુષ ચાવલાને એક વિકેટ મળવા પામી હતી. મુંબઈ તરફથી તિલક વર્માએ પિસ્તાલીસ બોલમાં ત્રણ સિક્સરથી પાસઠ રનની અડધી સદીની ઇનિંગ રમી હતી, જ્યારે નેહલ વઢેરાએ ઓગણપચાસ રન બનાવી આઉટ થયો હતો. તો મોહમ્મદ નબીએ ત્રેવીસ રનનું યોગદાન આપ્યું હતું. તો રાજસ્થાન તરફથી સંદીપ શર્માએ પાંચ વિકેટ લીધી હતી અને ટ્રેન્ટ બોલ્ટને બે વિકેટ મળી હતી, તો યુઝવેન્દ્ર ચહલે એક વિકેટ મેળવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.